ઉપલેટા પંથકના અરણી ગામની ગૌશાળા ખાતે ગૌધન ને લાડુનો પ્રસાદ ખવડાવવામાં આવ્યો હતો આ ગામના ખાચર પરિવાર દ્વારા લગભગ ચાલીસ મણ જેટલા લાડુનો પ્રસાદ બનાવી આ સેવા યજ્ઞ કરાયો હતો મણ લોટના કુલ આઠસો કિલો લાડુ ગાયોને નિરોવામાં આવશે જેમાં ગાયોની પ્રસાદીના ભાગે વડાણીથી બેનો ભાઈઓ અરણીથી બેનો ભાઈઓ અમારા કાર્યકર મિત્રો સ્વયંસેવકો તેમજ ઉપલેટાથી પધારેલા અમારા બહેનો ટ્રસ્ટીશ્રીઓ સર્વેએ આ પ્રસંગે હાજરી આપી અને આ કાર્યક્રમને વધારે વધારે ફેલાવો થાય અને ગાયોને લાંડવા માટે બીજાને પ્રેરણા મળે એવા અમારા વિકેવાળા અશોકભાઈએ પણ આની પહેલાં પાસાઠ હજારનું ગોકુળ ગૌસદન અરણી માં ગાયોને લાડવામાં નિરણ કરેલ હતું અને ત્યારે પણ અહીંથી ઉડાડીથી ઉપલેટાથી આજુબાજુના ગામોને ગૌમાતાની પ્રેરણાથી બધા સેવા દેવા બહેનો ભાઈઓ જે આવેલ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર આ તકે અહીંની ગોકુળ ગૌ સદન દાતા તથા બહેનો ભાઈઓ સૌનો આભાર માની અને વિલમું છું હસ્તુ હું રસિકભાઈ લાલાણી

એમને ખૂબ ખૂબ ધન્યવાદ સાથે શુભેચ્છા આપીએ છીએ